હેલો.
હા.
એમ સવી મેળ પડવા જેમ છે કે નહીં?
મારી દોસ્તી કરવી છે.
તમે ક્યાં વસમાં પડો છો? એને જોવે છે એ તો કરતી નથી.
પણ મારા દોસ્તમાં સારા આવે ને.
તમે ગાલવા
હા.
ખરેખર?
સાચી વાત.
કઈ ગયા નથી?
હા.
કઈ ગયા નથી કોઈના પાસે?
ના.
હા, શું કે છે?
સાચી વાત.
તો કાંઈ ગાલશે અમે શું?
પણ એમ કો.
અમે સારી રે બોસ.
હા.
એમ.
એ ગોરી ગોરી.
મેં તો જોઈ નથી હજી.
હા.
પણ તમે આમ બતાવો તો કેવી કેવી હે.
ચાય ના રહીએ.
એમ?
હા.
શું વાત હે?
તો.
ના, ખરેખર આમ ચાલે એમ છે કે નહીં?
હા.
બોલી શાયરી તમે કઈ બોલતા હતા?
સારી તને ઠાકોર કે.
હા, કઈ?
એક વરે બોલો ફરી.
હા, બોલો. હા.
એ તો મને સાંભળવા નહીં દેતો.
બોલ બોલ બોલ.
એમ કહો કે
કીધું હે.
કબાટ ચડી ચોપડી વાંચવાનું મન થાય, ખાટલા માંથી છોકરી શોધવાનું મન થાય.
શું વાત છે, વાહ વાહ. એ શારદા.
હા હા.
ક્યાંક મેળ પાડજો, હું મારે ઘરે શોધવા નહીં મળે એટલે.
હા.
હું આવ્યો ઘરે.
પણ હું શોધવા દઉં આવરો.
હા, શું કે છે?
આવી.
અમને શોધવા કીધું તો.
શોધવા દઉં, તમે આવો તમે પગ વેળા કરીને ઉભરી તો કઈ.
હા, શું કે છે?
હા પણ.
પણ મારે સવી સવી કોઈ રીચે નહીં પડે.
ના.
રીએ બળે તો?
હા.
સવી રીએ બળે તો?
નહીં બળે.
હા, શું કે?
હા તો.
મારે બળશે રીએ.
નહીં બળે, રી બળે તો હું ઉતારું રે.
એમ?
હા.
તને કોઈ અડ્યું તો નથી કે તને?
ના.
કોઈ કોઈ?
ના.
હા, તો ચાલશે. હજી મારે જ ફોડવાની હે ને?
હા.
હા, શું કે?
હા, ટેકા તોડવા રહી.
તોડવા.
હા.
તો બોલો, ખરે તોડવા આવું?
હું બીજા ચોપડી તૈયાર થઈને આવરો.
હા, તું છોકરું પડે.
કોરો તમે બે.
તેલ લાવરું તો ચાલે ને?
ના ના, તેલ તો સીધું થાય બ્રો.
તો શું છોકરો હોય છે?
હા, તરત પે ને કોરો ને પે.
હા.
તરત પે ને કોરો ને પે.
એટલી ઠીક છે?
હા.
અરે હેલો.
હા.
મારે તો ઘણા ભૂખા કાઢી નાખ્યા.
હા.
મેં તો ભાડે નહીં ઉડા, તમે કેવા હો?
અરે આમ કેવા છે, તાર તો ઓલું જ ભાળવાનું નેચે વાળું જ. એ કમ્પ્લીટ છે.
બાબુ હતો.
એ તો તું માપ દે.
કેટલો વગડે?
મારે કોઈ નથી, ચાર
મારે તો 8 વગડે જોઈએ.
એટલું જ હોય. અરે એટલું હોય છે એમ જ. હેલો.
થોડો દોરડા બધી લાવવું કરતો.
ના ના, લોબુ છે ઘણો તો ઓગળ છે.
હા.
જો ચાલશે ને તારે?
હા.
પણ મારે શરીર રીતે નહીં ભળે.
ના, મન કદી ભાલી હે?
નથી ભાળે.
ના ના, મન ભાલી હે કદી?
તને તો નથી ભાળે મેં હજુ. આ તું તાર પહેલી વાર મને આજ કોન્ટેક્ટ થયો છે તારો.
તો આવો ને ભાળવા.
એમ કેવી રે મારી રે, માર તો તને જ ભાળવી ને છે, તારા હારી છે.
હા.
કમ્પ્લીટ.
હા.
એમ.
એમ કહું?
હા.
કે શું કેમ કે?
હા.
મેં એમ કહું કે બેલેન્સ એના ઉપર કરાવો તો હું બધી ફોન કરું.
તમે મને ફોન કરજો એમ.
હમ.
ભાઈ ફોન તો હું ઘણાય કર્યો.
હમ.
પણ ખાલી તમે આપણા મારે હું સેગમેન્ટ કર્યું હોય એટલે મને સોચ્યા વગર ચાલે એમ નથી, ખબર છે ને?
હમ.
એ કોન્ટેક્ટ કરવો પડશે આડાવડો.
હા.
શું કીધું? તમે ના આવો તો છવી નહીં જાણ દો ગમે તે રીતે.
પણ સવીરે તો બસ નહીં ઉઠતી હે.
બોજ નથી ઉઠતી. અરે તો એ તો ટેન્શન નથી, મારા લોડો બહુ ઉઠે. હેલો.
હા.
એ તો મારે ઘણા ઉઠે, હું ઘણો ઘાલ્યો તો એને ઊભી તો કર્યો ઘણી.
હમ.
તો એની ભોજ ભાળી હતી?
ના, ઘણી ભાળવા કરો પણ નહીં ભાળવા કાઢતું.
તો થોડી ઓગળી દીધી ઘાલીને તૈયાર કરી દે.
હા.
શું કીધું?